કેવા પુત્રનું મૃત્યુ પિતાની પહેલા થાય છે અને કેવા પુત્રો માતા પિતાને દુઃખ દેવા માટે આવે છે. મિત્રો, આવી ઘણી બધી ઘટનાઓ હંમેશા આપણને જોવા અને સાંભળવા મળે છે કે કોઈ પિતાની સામે એના જુવાન દીકરાનું મૃત્યુ થઈ જાય અથવા તો કોઈ પુત્રએ એના પિતાને એટલું બધું દુઃખ આપ્યું હોય કે એટલું દુઃખ તો કોઈ દુશ્મન પણ ન આપે. મિત્રો, આખરે આવું બધું શા માટે થાય છે? તો આવો મિત્રો, આ કહાની દ્વારા સમજવાની કોશિશ કરીએ કે પિતાથી પહેલા પુત્રનું મૃત્યુ કેમ થાય છે. મિત્રો, એક સમયની વાત છે, હિમાલય પર્વતના શિખર પર પક્ષીઓની એક વિશાળ સભાનું આયોજન થયું હતું અને એ બધા જ પક્ષીઓ વચ્ચે અંદરો અંદર ચર્ચા થઈ રહી હતી અને એમાંથી જે જ્ઞાની પક્ષીઓ હતા એ બીજા પક્ષીઓના પ્રશ્નોના ઉત્તર આપતા હતા. આ બધી ચર્ચા થઈ રહી હતી ત્યારે એક પ્રશ્ન એવો આવ્યો કે એ સાંભળીને બધા જ પક્ષીઓ વિચારમાં પડી ગયા અને એ પ્રશ્ન એ હતો કે મૃત્યુ લોકમાં અમુક દીકરાઓનું મૃત્યુ એના પિતાથી પહેલા કેમ થાય છે અને અમુક પુત્રો એના માતા પિતાને અસહ્ય પીડા અને દુઃખ કેમ આપે છે? આવું કેમ થાય છે? જે પિતાની આંખો સામે એના યુવાન પુત્રનું મૃત્યુ થઈ જાય એ પિતાને કેટલું બધું દુઃખ થતું હશે. થવું તો એવું જોઈએ કે પિતાનું પુત્રથી પહેલા મૃત્યુ થાય અને પુત્ર એના પિતાના અગ્નિ સંસ્કાર કરે, પરંતુ ઘણી વખત અમુક અભાગ્યા પિતાઓને પોતાના જ હાથે પોતાના પુત્રોના અંતિમ સંસ્કાર કરવા પડે છે. આવી સ્થિતિમાં પિતાજી જીવતા હોવા છતાં પણ મૃત્યુ સમાન કષ્ટ ભોગવે છે. ઘણીવાર અમુક દીકરાઓ પોતાના માતા પિતા સાથે દુશ્મનો જેવો વ્યવહાર કરે છે, એને માર મારતા હોય છે, એની દેખરેખ નથી રાખતા અને એને એકલા રહેવા મજબૂર કરે છે. એવા સમયે પણ માતા પિતા મૃત્યુ સમાન કષ્ટ ભોગવે છે. મિત્રો, સમસ્ત પક્ષીઓમાં ચર્ચા ચાલી રહી હતી. કોઈને એ સમજાતું નહોતું કે આખરે આવું કેમ થાય છે. બરાબર એ જ સમયે પક્ષીરાજ ગરુડ એ સભામાં પહોંચી ગયા. ગરુડજી એક વૃદ્ધ ગીધના રૂપમાં આવ્યા હતા. ત્યારે બધા જ પક્ષીઓએ ઊભા થઈને એનું અભિવાદન કર્યું. એટલે ગરુડજી કહેવા લાગ્યા કે હે પક્ષીઓ, આખરે અહીંયા કઈ વાતની ચર્ચા ચાલી રહી છે? કઈ વાતને લઈને તમે આટલા બધા વિચારમાં પડી ગયા છો? ત્યારે એક પક્ષી ઊભું થઈને કહેવા લાગ્યું કે હે પક્ષીરાજ, અમારો આજનો સંવાદ એ છે કે આખરે પિતાથી પહેલા પુત્રનું મૃત્યુ કેમ થાય છે?
ત્યારે પક્ષીરાજ કહેવા લાગ્યા કે હે પક્ષીઓ, સનાતન ધર્મશાસ્ત્રો અનુસાર મૃત્યુલોકના દરેક જીવનું જીવન પાછલા જન્મના કર્મો પર આધારિત હોય છે અને એવું જરૂરી નથી કે આખું જીવન પાછલા જન્મ પર આધારિત હોય, પરંતુ પાછલા જન્મનો આપણો અમુક હિસાબ કિતાબ કદાચ બાકી રહી ગયો હોય તો એ હિસાબ આપણે આ જન્મમાં પૂરો કરવો પડે છે. મિત્રો, એટલે પહેલા આપણે એ સમજવું પડશે કે આપણા કર્મો જ આપણી ગતિ નિશ્ચિત કરે છે. આપણા દ્વારા કરેલા કર્મો જ આપણા ભવિષ્યને નિર્ધારિત કરે છે અને કર્મ ચાર પ્રકારના હોય છે. નંબર એક, સંચિત કર્મ. નંબર બે, પ્રારબ્ધ કર્મ. નંબર ત્રણ, આગામી કર્મ. નંબર ચાર, વર્તમાન કર્મ. આ ચારેય કર્મોના અલગ અલગ ફળ હોય છે. આમાંથી જે સંચિત કર્મ હોય છે એ આપણા આગલા જન્મમાં આપણી સાથે રહે છે અને એ જ કર્મોનું ફળ આપણે ક્યારેક ક્યારેક દુઃખ અને સુખના રૂપમાં ભોગવવું પડે છે. મૃત્યુ બાદ આ ભૌતિક શરીર તો નષ્ટ થઈ જાય છે, પરંતુ જે સૂક્ષ્મ શરીર હોય છે એ જન્મ જન્માંતર સુધી આત્માની સાથે જોડાયેલું રહે છે અને આપણા જેટલા પણ સગા સંબંધીઓ હોય છે એ બધા જ કોઈને કોઈ કારણસર આપણી સાથે આવે છે. આ બધા જ આપણા કર્મોના હિસાબ ચૂકવવા માટે અલગ અલગ રૂપોમાં આવતા રહે છે. મિત્રો, હવે આ વૃદ્ધ ગરુડજીની વાત સાંભળીને બધા જ પક્ષીઓ કહેવા લાગ્યા કે હે પક્ષીરાજ, તમારી વાત અમારી સમજની બહાર છે, એટલે હજુ થોડી સરળ ભાષામાં અમને સમજાવવાની કૃપા કરો. ત્યારે પક્ષીરાજ કહેવા લાગ્યા કે હે પક્ષીઓ, હવે મારી વાત ધ્યાનથી સાંભળો. હું તમને એક અદ્ભુત અને રહસ્યમય કથા સંભળાવું છું અને આ કથાના માધ્યમથી તમને એ જવાબ મળી જશે કે પિતાથી પહેલા પુત્રનું મૃત્યુ કેમ થાય છે. હવે બધા જ પક્ષીઓ ચૂપચાપ બેસી ગયા અને પક્ષીરાજ ગરુડજી કથા સંભળાવવાનું શરૂ કરે છે. ગરુડજી કહેવા લાગ્યા કે હે પક્ષીઓ, એક ગામમાં એક ખેડૂત રહેતો હતો. એના પરિવારમાં એની પત્ની અને એક દીકરો હતો. થોડા વર્ષો બાદ ખેડૂતની પત્નીનું મૃત્યુ થઈ ગયું. જે સમયે ખેડૂતની પત્નીનું મૃત્યુ થયું હતું એ સમયે એનો દીકરો માત્ર દસ વર્ષનો હતો. એટલે ખેડૂતે બીજી કોઈ સ્ત્રી સાથે વિવાહ કરી લીધા અને થોડા વર્ષો બાદ ખેડૂતની બીજી પત્નીએ એક પુત્રને જન્મ આપ્યો. મિત્રો, કોઈ કારણથી ખેડૂતની બીજી પત્નીનું પણ મૃત્યુ થઈ ગયું. હવે ખેડૂત પોતાના બંને દીકરાઓ સાથે એકલો રહી ગયો હતો.
થોડા સમય બાદ ખેડૂતનો મોટો દીકરો જ્યારે વિવાહ યોગ્ય થઈ ગયો એટલે ખેડૂતે ખૂબ ધામધૂમથી પોતાના મોટા દીકરાના લગ્ન કરાવ્યા. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને થોડા વર્ષો બાદ ખેડૂત બીમાર પડી ગયો અને થોડા જ દિવસોમાં એનું મૃત્યુ થઈ ગયું. મિત્રો, હવે ખેડૂતનો નાનો દીકરો પોતાના ભાઈ સાથે રહેવા લાગ્યો હતો. મોટો ભાઈ પણ પોતાના નાના ભાઈને ખૂબ પ્રેમથી રાખતો હતો. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. એક દિવસ નાનો ભાઈ બીમાર થઈ ગયો અને એની તબિયત વધારે ખરાબ રહેવા લાગી એટલે મોટા ભાઈએ એનો ઈલાજ કરાવ્યો, પરંતુ એને કોઈ રાહત ન થઈ. હવે નાના ભાઈની રોજ રોજ તબિયત બગડી રહી હતી અને એના ઈલાજમાં ઘણો બધો ખર્ચો થઈ ગયો હતો અને એનો ઈલાજ કરાવી કરાવીને મોટો ભાઈ હવે થાકી ગયો હતો. એક દિવસ મોટા ભાઈએ પોતાની પત્નીની સલાહ લીધી અને કહેવા લાગ્યો કે કદાચ મારો નાનો ભાઈ, જે મારો સોતેલો ભાઈ છે, એ મરી જાય તો એના ઈલાજ માટે મારે ખર્ચો નહીં કરવો પડે અને સંપત્તિમાં પણ અડધો હિસ્સો એને નહીં આપવો પડે અને એના હિસ્સાની બધી જ જમીન અને સંપત્તિ આપણી થઈ જશે. દર્શક મિત્રો, મોટા ભાઈને તો પોતાના ભાઈના જીવ કરતા વધારે એની સંપત્તિ વહાલી હતી. પતિની આવી વાત એની પત્નીને પણ ખૂબ સારી લાગી. ત્યારે એની પત્ની કહેવા લાગી કે આપણે આવી રીતે તો એને મારી પણ નથી શકતા અને કદાચ આપણે એને મારી નાખશું તો લોકો તો એવું સમજશે કે આપણે લાલચમાં આવીને એને મારી નાખ્યો છે, એટલે આપણે આ કામ કોઈ વૈદ્ય પાસે કરાવવું જોઈએ. એટલે તમે જાઓ અને કોઈ હકીમને બોલાવો અને એને એવું કહો કે આને દવાના બદલે કોઈ ઝેર આપીને મારી નાખે. આવી રીતે મારશું તો કોઈને ખબર પણ નહીં પડે અને કોઈ આપણા પર શંકા પણ નહીં કરે અને બધા જ લોકો એવું કહેશે કે આ તો બીમાર હતો અને બીમારીના લીધે એનું મૃત્યુ થઈ ગયું છે. હવે મોટા ભાઈએ પત્નીની વાત માની લીધી અને એવું જ કર્યું અને એને એક વૈદ્ય મળી ગયો. એ વૈદ્ય પણ પૈસાનો ખૂબ લાલચુ હતો. જ્યારે મોટા ભાઈએ વૈદ્ય સાથે વાત કરી કે મારે મારા નાના ભાઈને ઝેર આપીને મારવો છે, એટલે વૈદ્ય પહેલાં તો થોડીવાર ચોંકી ગયા, પરંતુ મોટા ભાઈએ જ્યારે એને પૈસાની લાલચ આપી ત્યારે વૈદ્ય આ કામ કરવા માટે રાજી થઈ ગયો. મિત્રો, એનો નાનો ભાઈ બીમાર તો રહેતો હતો એટલે એ વૈદ્ય એનો ઉપચાર કરવાના બહાને એના ઘરે આવ્યો અને એનો ઈલાજ કરવાના બહાને એને ઝેર આપીને જતો રહ્યો. હવે ઝેરના પ્રભાવથી નાના ભાઈનું મૃત્યુ થઈ ગયું.
પોતાના નાના ભાઈના મૃત્યુથી બંને પતિ પત્ની ખૂબ ખુશ થઈ રહ્યા હતા અને વિચારવા લાગ્યા કે હવે તો આપણા રસ્તાનો કાંટો નીકળી ગયો છે, હવે તો આના હિસ્સાની બધી જ સંપત્તિ પર આપણો અધિકાર થઈ ગયો છે. આવું વિચારીને બંને ખૂબ ખુશ થવા લાગ્યા હતા. પરંતુ મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે જે ખુશી બીજાના દુઃખ પર મનાવવામાં આવે છે, જે ધન બીજાની હિંસા કરીને કમાવામાં આવે છે, એવું ધન ક્યારેય કોઈને સુખ નથી આપતું. અને જે લોકો બીજાને દુઃખ આપીને સુખ પામવાની કામના કરતા હોય છે, એવા લોકોના જીવનમાં એક દિવસ મહાભયાનક દુઃખ આવે છે. આવી રીતે મોટા ભાઈએ પોતાના નાના ભાઈને મારી નાખ્યો અને કોઈ પણ સગા સંબંધીને પણ એ વાતની શંકા ન થઈ. એના સગા સંબંધીઓ તો એવું વિચારી રહ્યા હતા કે આ તો કેટલો સારો ભાઈ છે, એણે તો પોતાના ભાઈનો કેટલો બધો ઈલાજ કરાવ્યો હતો, કેટલી બધી સારવાર કરાવી હતી, કેટલી બધી સેવા કરી હતી, પરંતુ બિચારો એને બચાવી ન શક્યો અને નાના ભાઈનું મૃત્યુ થઈ ગયું. દુનિયાના લોકોને ક્યાં ખબર હતી કે એ મર્યો નહોતો, પરંતુ મારવામાં આવ્યો હતો. હવે મોટા ભાઈએ નાના ભાઈના અંતિમ સંસ્કાર પણ કરી નાખ્યા અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને થોડા વર્ષો બાદ મોટા ભાઈની પત્નીએ એક દીકરાને જન્મ આપ્યો. દીકરાનો જન્મ થયો એટલે બંને પતિ પત્ની ખૂબ ખુશ થઈ રહ્યા હતા. હવે તો ખૂબ ધૂમધામથી એ બાળકનો જન્મદિવસ મનાવવામાં આવ્યો. આખા નગરમાં મીઠાઈ વેચવામાં આવી અને ખૂબ લાડ પ્રેમથી પોતાના પુત્રનું પાલન પોષણ કરવામાં બંને પતિ પત્ની લાગી ગયા. થોડા વર્ષો બાદ એ બાળક યુવાન થઈ ગયો એટલે મોટા ભાઈએ પોતાના પુત્રના એક ખૂબ સુંદર કન્યા સાથે લગ્ન કરાવ્યા. પોતાના દીકરાના લગ્નમાં ખૂબ ખર્ચો કર્યો હતો અને જ્યારે દીકરાની વહુ ઘરમાં આવી ગઈ એટલે થોડા સમય બાદ મોટા ભાઈનો દીકરો બીમાર પડી ગયો. ત્યારે એના માતા પિતાએ એના ઈલાજ માટે ઘણા બધા વૈદ્યોને બોલાવ્યા, મોટા મોટા ડોક્ટરોને બોલાવ્યા અને એનો ઈલાજ કરાવવા લાગ્યા. હવે તો પોતાના દીકરાના ઈલાજ માટે પોતાની અડધી સંપત્તિ પણ વેચી નાખી હતી. પરંતુ કહેવાય છે કે જેના પર જેનો જેટલો કરજો હોય એ કરજો તો અવશ્ય ચૂકવવો પડે છે. કદાચ કોઈ ગમે એવી રીતે ચૂકવે, પરંતુ ચૂકવવો તો પડે છે. મિત્રો, હવે દીકરાની તબિયત વધારે ખરાબ રહેવા લાગી અને એ હવે મૃત્યુની નજીક પહોંચી ગયો હતો. એનું શરીર ખૂબ કમજોર થઈ ગયું હતું.
દીકરાને પલંગ પર સુવડાવ્યો હતો અને એનો પિતા એના અમુક સગા સંબંધીઓ સાથે બેસીને દુઃખી થઈ રહ્યો હતો અને એના સંબંધીઓને કહી રહ્યો હતો કે આ બધું શું થઈ ગયું? મારે તો એકનો એક પુત્ર હતો અને ભગવાને મને આ કયા કર્મની સજા આપી છે? મિત્રો, એ જ સમયે એનો દીકરો બોલી ઉઠ્યો અને એના પિતાને કહેવા લાગ્યો કે ભાઈ, હવે આપણો હિસાબ ચૂકવાઈ ગયો છે, બસ હવે તો કફન અને લાકડાનો હિસાબ બાકી રહ્યો છે, એટલે તમે એની તૈયારી કરો. આવું સાંભળીને એના પિતાએ એવું વિચાર્યું કે કદાચ બીમારીના કારણે મારા દીકરાનું મગજ પણ સરખી રીતે કામ નથી કરી રહ્યું, એટલે આવું બોલી રહ્યો છે, નહીતર હું એનો બાપ છું છતાં પણ એ મને ભાઈ કહીને બોલાવી રહ્યો છે. ત્યારે છોકરો કહેવા લાગ્યો કે નહીં ભાઈ, તમે મારા બાપ તો આ જન્મમાં છો, હું તો તમારા પાછલા જન્મનો ભાઈ છું. તમે સરખી રીતે યાદ કરો, આ બધા જ સગા સંબંધીઓ બેઠા છે અને હું કહી રહ્યો છું કે હું તમારો નાનો ભાઈ છું, તમારી સોતેલી માનો દીકરો છું. હું તમારો એ જ નાનો ભાઈ છું જેને તમે ઝેર આપીને મરાવી નાખ્યો હતો અને હવે મારા ભાગની એ જ સંપત્તિ વેચાવીને મેં મારા ઈલાજમાં ખર્ચો કરાવી નાખી છે, કેમ કે તમારી પાસે મારું જેટલું ધન હતું એ બધું જ ધન હું ધીરે ધીરે મારા ઈલાજમાં લગાવી ચૂક્યો છું. આવું સાંભળીને એનો પિતા જોર જોરથી રડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે અરે, મારા કુળનો તો નાશ થઈ ગયો, અરે મેં આ બધું શું કરી નાખ્યું? મેં જે કર્યું હતું એ જ મારી સાથે થઈ રહ્યું છે. પરંતુ ભાઈ, મને એ તો જણાવ, મેં જે કંઈ પણ કર્યું હતું એ તો મને જોવા મળી ગયું છે, પરંતુ એક વાત મારી સમજમાં નથી આવી રહી. આ બધું મારી સાથે થયું એ તો બરાબર છે, પરંતુ આમાં તારી પત્નીનો શું વાંક હતો? એ તો બિચારી લગ્ન કરીને તારી સાથે આવી છે, એ તો નિર્દોષ છે. હવે તો તારા મૃત્યુ બાદ એને જીવતી સળગાવવામાં આવશે, કેમ કે એ સમયે સતી પ્રથા ચાલતી હતી, જેમાં પતિના મૃત્યુ બાદ પત્નીને પતિની ચિતા પર સળગાવવામાં આવતી હતી. ત્યારે છોકરો કહેવા લાગ્યો કે હે મોટા ભાઈ, હવે તમે મારી વાત ધ્યાનથી સાંભળો. તમે જે વૈદ્યને મારા ઈલાજ માટે બોલાવ્યો હતો એ વૈદ્યને તમે પૈસાની લાલચ આપી હતી અને પૈસાની લાલચમાં આવીને એણે મને ઝેર આપ્યું હતું. જે દુષ્ટ વ્યક્તિ પૈસા માટે કોઈને મારે છે તો એને પણ એનું ફળ ભોગવવું પડે છે. અને ભાઈ, એ વૈદ્યએ મને ઝેર આપ્યું ત્યારબાદ એનું શું થયું હતું એની તમને ખબર છે? ત્યારે એના પિતા કહેવા લાગ્યા કે હા, તને ઝેર આપ્યું એના ત્રણ વર્ષ બાદ એ વૈદ્ય પણ મરી ગયો હતો.
ત્યારે છોકરો કહેવા લાગ્યો કે એ જ વૈદ્ય અત્યારે મારી પત્નીના રૂપમાં મારા ઘરમાં આવ્યો છે. મારા મૃત્યુ બાદ હવે એને જીવતો સળગાવવામાં આવશે, કેમ કે એને પણ એના કર્મનું ફળ અવશ્ય ભોગવવું પડશે. આપણા જીવનમાં આવવાવાળા પાત્ર અને દરેક ઘટનાઓ આપણા જ કર્મોની ઉપજ હોય છે. આપણે જેવું વાવીએ છીએ એવું જ લણવા મળે છે. આજે નહીં તો કાલે આપણને આપણા કર્મોનું ફળ જરૂર મળશે. જીવનના દરેક કઠિન પ્રશ્નોના જીવનમાંથી જ જવાબ મળે છે. જેટલો ઊંડો કૂવો હશે એટલું જ મીઠું જળ મળશે. આવું કહીને આ ખેડૂતનો પુત્ર મૃત્યુ પામ્યો. હવે એને બીજો કોઈ પુત્ર નહોતો. પુત્રના મૃત્યુ બાદ એની બધી જ સંપત્તિનો નાશ થઈ ગયો અને એના મૃત્યુ બાદ એની પત્નીને પણ એની સાથે જીવતી સળગાવી દેવામાં આવી. આવી રીતે એ વૈદ્યને પણ એના કર્મોનું ફળ મળી ગયું. મિત્રો, આ દુનિયામાં ચાર પ્રકારના પુત્ર હોય છે અને જે કોઈ કર્મ એણે કર્યા હોય એ કર્મોનો હિસાબ પણ કરવામાં આવે છે. ગરુડજીની આવી વાત સાંભળીને બધા જ પક્ષીઓ કહેવા લાગ્યા કે ચાર પ્રકારના પુત્રો કેવા હોય છે? ત્યારે પક્ષીરાજ ગરુડજી કહેવા લાગ્યા કે હે પક્ષીઓ, શાસ્ત્રોમાં ચાર પ્રકારના પુત્રનું વર્ણન કરવામાં આવ્યું છે. પહેલો પુત્ર હોય છે ઋણાનુબંધ, બીજો પુત્ર હોય છે શત્રુપુત્ર, ત્રીજો પુત્ર હોય છે ઉદાસી અને ચોથો પુત્ર હોય છે સેવક. મિત્રો, ધ્યાન રાખજો, જે પહેલા બે પુત્રો છે, ઋણાનુબંધ અને શત્રુપુત્ર, આ બંને પુત્રો તમારા કર્મ અનુસાર તમારા ઘરમાં જન્મ લે છે અને એનું મૃત્યુ પિતાથી પહેલા થાય છે. કદાચ કોઈ પુત્રનું મૃત્યુ પિતાથી પહેલા થઈ જાય તો આપણે સમજી લેવું જોઈએ કે એ ઋણાનુબંધ અથવા તો શત્રુપુત્રએ જન્મ લીધો હતો. પ્રચલિત માન્યતાઓ અનુસાર કદાચ તમે તમારા પૂર્વજન્મોમાં કોઈ પણ જીવને કોઈ પણ પ્રકારનું દુઃખ પહોંચાડ્યું હોય અને એ તમારી સાથે કોઈ પણ પ્રકારનો બદલો લેવા માંગતો હોય, પરંતુ કોઈ કારણવશ એ બદલો ન લઈ શક્યો હોય, કેમ કે એ કમજોર હોય અને એ આવી રીતે જ તડપી તડપીને મરી ગયો હોય, તો નિશ્ચિત રૂપથી એ વ્યક્તિ આ જન્મમાં તમારો પુત્ર બનીને આવવાનો છે અને ત્યારબાદ એ પોતાનો બદલો પૂરો કરશે અને તમારે તમારા જ પુત્રનું મૃત્યુ જોવું પડશે. જરા વિચાર કરો, કદાચ કોઈની સામે એના પુત્રનું મૃત્યુ થઈ જાય તો એ પિતાને કેટલું દુઃખ થતું હોય છે. એનો મતલબ એ છે કે કદાચ તમારો પુત્ર તમને મૃત્યુ તુલ્ય દુઃખ આપી રહ્યો છે, તો સમજી લેજો કે એ તમારા પાછલા જન્મનો શત્રુ હોઈ શકે છે. આવા સંતાનો તમારા જીવનને દરેક પ્રકારના દુઃખોથી ભરી દે છે. આવા સંતાનો તમારા જીવનને નર્ક બનાવી દે છે. આવા સંતાનો તમને માર મારે છે અને તમારી ધન સંપત્તિને પોતાના કુકર્મોના માધ્યમથી બરબાદ કરી દે છે અને એક દિવસ તમને ભીખ માગવા માટે મજબૂર કરી દે છે. હવે ગરુડજી કહેવા લાગ્યા કે આવી રીતે પિતાથી પહેલા પુત્રનું મૃત્યુ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને સ્પષ્ટ કહ્યું હતું કે હે અર્જુન, આ સંસારમાં જેટલા પણ સંબંધો છે એ બધા જ સંબંધો પાછલા જન્મના કર્મો અનુસાર પ્રાપ્ત થાય છે. આ મહાભારતમાં તને જેટલા પણ તારા સગા સંબંધીઓ જોવા મળે છે એ બધા જ તારા પાછલા જન્મના કર્મોના સાથી છે. હે અર્જુન, પૂર્વજન્મોમાં જ્યારે તું ધર્મનો પુત્ર હતો અને હું તારો મોટો ભાઈ નારાયણ હતો, એ સમયે તે આ દુર્યોધનને પરાજિત કર્યો હતો. એ સમયે દુર્યોધને હારનો બદલો લેવા માટે એવી પ્રતિજ્ઞા કરી હતી કે હે અર્જુન, મારી સામે તું જ્યારે પણ આવીશ ત્યારે હું તારી સાથે બદલો લઈશ. હે અર્જુન, દરેક પ્રાણીને પોતાના કર્મોનું ફળ ભોગવવું પડે છે. જેનો જેના પર કરજો હોય છે એ એને બીજા જન્મમાં પણ ચૂકવવો પડે છે. અને આ જ વાત ભગવાન શ્રી કૃષ્ણએ પિતામહ ભીષ્મને પણ કરી હતી. જ્યારે પિતામહ બાણોની સૈયા પર સૂતા હતા અને પિતામહ એવું કહી રહ્યા હતા કે હે ભગવાન શ્રી કૃષ્ણ, મને સો જન્મો સુધીનું યાદ છે, મેં તો ક્યારેય કોઈ ખરાબ કામ નથી કર્યું, તો પછી હું આ અસહ્ય પીડા અને બાણોનું કષ્ટ કેમ ભોગવી રહ્યો છું? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પિતામહને કહે છે કે હે પિતામહ, આ સંસાર કંઈ જ નથી, કેવળ કર્મનું આદાન પ્રદાન કરવાનું સ્થાન છે. તમે તમારી પ્રજાનો કોઈ અપરાધ નથી કર્યો, કોઈ પાપ નથી કર્યું, પરંતુ સો જન્મ પહેલા તમે એક સર્પને પકડીને કાંટા ઉપર ફેંકી દીધો હતો અને એ સર્પના અઢાર દિવસે પ્રાણ નીકળ્યા હતા. એટલા માટે એવું જ દુઃખ આજે આ બાણોની સૈયા પર સૂઈને તમે ભોગવી રહ્યા છો. તો મિત્રો, આ સંસારમાં ચાર પ્રકારના પુત્રો જણાવવામાં આવ્યા છે. એમાંથી બે પુત્ર હોય છે ઋણાનુબંધ અને શત્રુપુત્ર. એના આપણે કરજદાર હોઈએ છીએ. કોઈ પાસેથી આપણે પૈસા લીધા છે અને એ પૈસા આપણે પાછા ન આપીએ તો પણ એ પૈસા તો આપણે ચૂકવવા જ પડશે. કદાચ આ જન્મમાં ચૂકવી દઈએ તો સારી વાત કહેવાય અને કદાચ બીજા જન્મમાં જતા રહ્યા તો આવા પૈસા લેનારને પણ આવું જ દુઃખ ભોગવવું પડશે. એ તમારા ઘરમાં પુત્રના રૂપમાં જન્મ લેશે અથવા તો ભાઈના રૂપમાં જન્મ લેશે અને એ પૈસા તમારી પાસેથી વસૂલ કરશે. આવું જ શાશ્વત વિધાન છે અને આવો જ પ્રકૃતિનો નિયમ છે. દરેક ક્રિયાની પ્રતિક્રિયા જરૂર હોય છે. કદાચ કોઈ તમારી સામે ગરીબ હોય અને તમે તાકાતવાન હોય અને એવા ગરીબ વ્યક્તિ પર તમે બળ પ્રયોગ કરો છો અને એને મૃત્યુ સમાન યાતનાઓ આપી રહ્યા હોય, તો જેટલી યાતનાઓ એની આત્મા સહન કરશે એ પણ મોકો મળશે એટલે તમને એટલી જ ભયંકર યાતનાઓ આપવાનો છે અને તમે એ યાતનાઓથી દુઃખી થઈ જશો. કદાચ એ પુત્રના રૂપમાં આવે કે પછી પિતાના રૂપમાં આવે અથવા તો પત્નીના રૂપમાં આવીને યાતનાઓ આપી શકે છે. આવી રીતે પેલા બંને પુત્રોનું મૃત્યુ પિતાથી પહેલા થાય છે. બાકીના જે બે પુત્રો હોય છે, ઉદાસી અને સેવક, એ બંને પુત્રોનું મૃત્યુ પિતાના મૃત્યુ બાદ થાય છે. એટલે કે પિતા એના પુત્રોનું મૃત્યુ નથી જોતો. તો મિત્રો, આપણે હંમેશા એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે બને ત્યાં સુધી કોઈની પાસેથી કોઈ પણ વસ્તુ લેવી ન જોઈએ અને કદાચ લેવી પડે તો સમયસર એને પાછું આપવું જોઈએ. અને બીજી વાત કે કોઈને એટલા પરેશાન પણ ન કરવા જોઈએ. આપણે એવું ન સમજવું જોઈએ કે એ આપણાથી કમજોર છે એટલે આપણે એને યાતનાઓ આપી શકીએ છીએ, પરંતુ આવી રીતે યાતનાઓ સહન કરી રહેલો વ્યક્તિ પણ મોકો મળતા જ તમારી પાસે એનો બદલો લેવા જરૂર આવશે. એટલે મિત્રો, આપણે ક્યારેય કોઈનું ખરાબ ન કરવું જોઈએ, કોઈનું અહિત ન કરવું જોઈએ. હવે તો તમે સમજી ગયા હશો કે કેવા પુત્રોનું મૃત્યુ પિતાથી પહેલા થાય છે અને કેવા પુત્રો માતા પિતાને દુઃખ આપવા માટે આવે છે. મિત્રો, સીધી જ વાત છે કે કદાચ આપણે કોઈના ઉપર ઉપકાર કરીએ છીએ, મુસીબતમાં એની મદદ કરીએ છીએ, ગરીબ અને લાચાર વ્યક્તિને આપણા ધનથી એને સહાયતા કરીએ છીએ, તો સમજી લેજો કે તમે તમારા પ્રિય મિત્રોની સંખ્યા વધારી રહ્યા છો અને એ મિત્રો ખરાબ સમયમાં તમારી સાથે જરૂર ઊભા રહેશે. અને કદાચ આપણે કોઈની સાથે ખરાબ કરીએ છીએ તો આપણે શત્રુઓની સંખ્યા વધારી રહ્યા છીએ અને એ શત્રુ હંમેશા આપણને દુઃખ આપવાની રાહ જોતા રહેશે. એટલે કહેવાનો મતલબ એટલો જ છે કે આપણા જ કર્મો સુખ અને દુઃખ બનીને આપણી પાસે વહેલા મોડા જરૂર આવે છે. ફરક ફક્ત એટલો જ છે કે કદાચ આપણા કર્મો જલ્દી પાછા આવે છે તો એનું વ્યાજ ઓછું મળે છે.
અને બે ચાર જન્મ લઈને આવે છે તો વ્યાજ વધારે ચૂકવવું પડે છે. મિત્રો, આ હતી આપણી આજની કહાની. અમે આશા રાખીએ છીએ કે આ કહાનીમાંથી તમને ઘણું બધું શીખવા મળ્યું હશે અને તમને આ કહાની કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને અમારી ચેનલમાં આવી જ ઘણી બધી કહાનીઓના વીડિયો મોજૂદ છે, તો અમારી ચેનલની એકવાર મુલાકાત લઈને બીજા વીડિયો પણ જરૂર સાંભળજો. તો મિત્રો, ફરી મળીએ એક નવા વીડિયો અને નવી કહાની સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.